જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ, ગાય માતા સરવા આવેલા છે. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. બધા ખુશમાં હશો, ખુશમાં રહો. તો શરૂઆત કરીએ આપણા નવા બ્લોકની. તો સૌ દર્શક મિત્રો જોઈ શકો છો કે આપણું ગૌધન જઈ રહ્યું છે હરો સારો સરવા માટે. તો આ આપણી પૂજા છે. અમારે સંજુબેન હવે વૈયાવાની તૈયારીમાં છે. આગળ આપણે કોમલ પણ ટૂંક સમયમાં વૈયાવાની અણી ઉપર આવી ગઈ છે. તો આપણે જોઈ શકો છો. અરે હાલ હાલ હાલ.
તો આપણે મળીએ નવા બ્લોકમાં. જય ગૌ માતા, વંદે ગૌ માતા.